હા, you know જ્યારે વ્યક્તિનું ડેથ થાય ને, નેચરલ, સ્યુસાઇડ નહીં, એમ જ નેચરલ ડેથ હોય, તો એવું હંડ્રેડ પર્સન્ટ એવું છે કે વ્યક્તિ અહીંયાથી એનો પ્રાણ જાય અને એને બીજી જગ્યાએ એને યોની મળી જાય. એટલે કોઈ બી જે મધર છે એના વુમમાં એ પ્રવેશ કરી દે, એટલે એને તરત શરીર મળવાનું છે. કોઈ પણ સ્પીસીસ, એ હ્યુમન બીઇંગ પણ હોઈ શકે ઓર કોઈ બી મધર છે એના વુમમાં ઈ જતી એ એ જીવ જતો રહેશે ત્યાં જ. એટલે આ ઘર ખાલી કર્યું, આ ઘર જૂનું થઈ ગયું એના માટે, તો હવે નવું ઘર એના માટે ભગવાને રેડી કર્યું છે. જૂનું ઘર ખાલી કરીને નવા ઘરમાં ગયા. આ આ સામાન્ય રૂલ, ઓકે. પછી કોઈ પણ નિયમ હોય એની અંદર એક્સેપ્શનલ કેસીસ હોય, થોડા એમાં પેટા નિયમ હોય. પેટા નિયમ શું છે? તો કે અગર વ્યક્તિએ પોતાની પોતાના જીવન દરમિયાન ગુરુ પાસે ભગવદ્ ગીતાનો, વેદાંતનો સત્સંગ કર્યો છે, તો છઠ્ઠા અધ્યાયમાં ભગવાન એવું કે કે વ્યક્તિએ શ્રેયસ માર્ગમાં, કલ્યાણના માર્ગે ચાલવાનું શરૂ કર્યું છે, તો પછી એના માટે બીજી બે એવી ગતિ છે કે આઈધર શુચિ શુચિનામ શ્રીમતામ ગેહે ઓર યોગીના ઘરે એનો જન્મ થાય, કર્મયોગીના ઘરે. પણ એ કર્મયોગીના ઘરે જન્મે અથવા તો શુચિવાળા શ્રીમંતની ઘરે જન્મે એની પહેલા એને થોડો વખત વ્યક્તિને એવી ઈચ્છાઓ હોય તો સ્વર્ગના બહુ જ બધા દિવ્ય ભોગો પણ મળે ને પછી આવી રીતે સારા પૈસાવાળી વ્યક્તિ ખરી પણ સૂચિવાળી, એટલે જે લોકોએ ધાર્મિક માર્ગે પૈસા કમાણા છે ત્યાં એ થાય. ઓર જે વ્યક્તિ ખૂબ જ ગુરુજન પાસે સત્સંગ કરતી હોય એવી કર્મયોગીની ઘરે જન્મ થાય. વચ્ચે થોડો એને આવું મળે કે એને એવી ઈચ્છા હોય કે મને દિવ્ય ભોગો જોઈએ છે, તો સ્વર્ગમાં જાય છે. જેણે જીવનભર સત્સંગ કર્યો છે અને મોક્ષ સુધી પહોંચી નથી, તો એવી વ્યક્તિને માટે આવો એક બીજો પણ રૂપ છે. હવે રહી વાત કે ગરુડ પુરાણમાં જે બધી વસ્તુઓ લખેલી છે એ એવા બધા પાપી જીવો માટે લખેલી છે. પાપી આ કેમ એવું છે કે જે વ્યક્તિએ ધાર્મિક જીવન જીવ્યું છે, ગુરુ પાસે આવેલી છે, સત્સંગ કરેલો છે, તો એને વચ્ચે સ્વર્ગમાં જઈને પછી એને કોઈ સૂચિવાળા શ્રીમંત કે કર્મયોગીના ઘરે જન્મ, પણ પેલા ક્યાં જાય? તો કે એને એવી ઈચ્છા હોય કે મને બધા દિવ્ય ભોગ બધું આમ સ્વર્ગમાં જોવા મળે શું છે, તો થોડો વખત ત્યાં જાય, પછી પાછું એને મનુષ્યનો જ જન્મ મળે આવા, અને પછી જ્યાંથી એને પોતાની મોક્ષની યાત્રા, શ્રેયસની યાત્રા બાકી હોય ત્યાંથી એને કનેક્ટ કરી લે.
તો શાસ્ત્રમાં છે લભતે પૌર્વ દેહિકમ, પૂર્વ પૂર્વના દેહના જે સંસ્કાર છે એની સાથે કનેક્ટ થઈ જાય એટલે પાછું એ પોતાનું સત્સંગ ચાલુ કરી દે. સેમ થિંગ, જે ખૂબ જ પાપી લોકો છે એને તરત જ મળવા, અરે એને મળવાનું ખરું શરીર, કોઈ બી શરીર મળે, એમ કે એને ડોગનું મળે કે બકરીનું મળે કે એને ઉંદરનું મળે, સિંહનું મળે, પણ એની પહેલા એને આવી નરકની યાત્રામાંથી જવું પડે. જેમ આ લોકોને સ્વર્ગના ભોગો મળે, જે લોકોને પોતે પુણ્ય કર્મ કર્યા છે, પોતે ગુરુજન મળ્યા છે, સત્સંગ કર્યો છે, પણ મોક્ષ સુધી હજી પહોંચ્યા હોય એટલું બધું એને મનન નિધિધ્યાસન નથી કર્યું અને એ પેલા એનું નેચરલ ડેથ થઈ ગયું, તો એને સ્વર્ગમાં જઈને પછી એના આવા રૂટ છે, શુચિનામ શ્રીમતામ ગેહે. એમ બહુ જ અધાર્મિક લોકો, ખૂબ જ પાપાચારી લોકો, કે આમ કેવા હું તમને કહું કે એ જે ગરુડ પુરાણમાં વર્ણન છે એ કોના માટે છે? આમ I just can't imagine કે લોકો આટલું પાપ કરી શકે. રાજકોટમાં એક પીડિયાટ્રિશિયન ડોક્ટર, નામ આવ્યું હતું છાપામાં, તો સરકારની એવી યોજના છે કે જે બિલો પોવર્ટી લાઈનના હોય ઓર એનાથી ઉપરના, મને નથી ખબર, એ લોકોને અમુક સરકારની યોજનાનો લાભ મળે કે જેથી કરીને એના નવજાત શિશુને મફત સારવાર મળે. તો એ ડોક્ટરે એક બે ચાર નહીં, હજારોની સંખ્યામાં એવા બધા નવજાત શિશુ પર ઓપરેશન કરી નાખ્યા, કઈ પ્રોબ્લેમ નહીં તો. I just can't imagine કે કોઈ આટલું પાપ કરી શકે. એવા કેટલાય એમ કહીને ઓલા ઇન્ક્યુબેટરમાં રાખ્યા હોય, આ કર્યું તે કર્યું, વેરાયટીઝ ઓફ થિંગ્સ એને નવજાત શિશુ સાથે કરી, જસ્ટ because તો કે ઓલા લોકોને સરકારી યોજનાનો લાભ મળે ને એ સરકારી બધી યોજના સાથે કનેક્ટેડ ડોક્ટર, તો એને લાખો ને લાખો, લાખો શું કરોડો રૂપિયામાંથી કમાણ અને આવડું નાનકડા બાળકને ઓપરેશનો કરી જેને કોઈ જ પ્રોબ્લેમ નહીં. Can you imagine કે કોઈ આવું કરી શકે? તો હવે તમે મને કહો કે એને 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 મરણ પછી કોઈ યોની મળવાની? ગરુડ પુરાણમાં બધું જે લખેલું છે એમાં એને બધું પેલા ભગવાન એના ભજીયા તળે તેલમાં નાખીને ખૂબ જ એને યાતના આપે અને પછીથી તો કે એ વ્યક્તિ જે છે એ કોઈ સિંહ ને વાઘ ને સાપ ને એવી યોની મળતી હશે. એટલે બહુ બધા લોકો એટલું બધું એમ કે લાઈફ સેવિંગ ડ્રગ્સમાં એ લોકો એવી રીતે ગોલમાલ કરતા હોય, કેટલી બધી વસ્તુ કે જેમાં લોકોના જીવ જતા હોય. આ તમે રાજકોટનો અગ્નિકાંડ જો, I just can't imagine, આટલા બધા બિચારા આમ જીવતા ભૂંજાઈ ગયા અને આમ આમ ક્ષણ માત્રમાં. તો હવે ઈ જે લોકોની બેદરકારી છે તો એ લોકો ક્યાં જવાના? ગરુડ પુરાણમાં લખ્યું છે એમાં જ જવાના એ લોકો. એટલે અધાર્મિક લોકોની આવો રૂટ છે કે ઈ લોકોને સીધે સીધા યોની થોડી આપી દે ભગવાન. પેલા તો કે ઈ લોકોને બધા જીવો નહીં, ભયંકર પાપકારી કર્મ કરેલા. પછી તમે એમ કે પણ મરણ પછી આવું ગરુડ પુરાણ હું કામ બેહાડે? બધા સુધરે એટલે કે જો તમે અધર્મ ચાલુ રાખશો તો આ છે હો, આ રૂટ છે તમારે. તો તમે એમ કે મરણ પછી શું કામ? મરણ પછી શક્ય છે કે લોકોમાં સ્મશાન વૈરાગ્ય હોય, એમ કે ઘરમાં હમણાં જ ડેથ થયું હોય તો એ વખતે સ્મશાન વૈરાગ્ય હોય તો શક્ય છે કે સુધરી જાય હજી. એટલે બાકી જે તમે લોકો જે સત્સંગ કરો છો એ લોકો માટે તો ભગવાનનું અભય વચન છે. આ જેટલા બેઠા છે ને બધા માટે છે. અને અશ્વિનભાઈ પૂછે, અશ્વિનભાઈના મમ્મીથી માંડીને બધા માટે ભગવાનનું અભય વચન શું? તો કે નહીં કલ્યાણ કૃત કશ્ચિત દુર્ગતિમ તાત ગચ્છતિ. કલ્યાણના માર્ગે ચાલનારની કદી દુર્ગતિ નથી થવાની. એટલે તમારું બધાનું તો આમ એકદમ ભગવાને સુવર્ણ અક્ષરે લખેલું છે કે જેટલા લોકો સત્સંગ કરે છે એ આઈધર આ જન્મે મુક્ત થશે ઓર તો કે પછીનો બર્થ એનો એવો બેસ્ટ થશે કે એ લોકો આમ નાનકડા બચ્ચા હોય ટેન યર્સના ત્યારથી ગુરુ પાસે જઈને ભણવા માંડ્યા હોય અને એની મુક્તિ થઈ જાય. એટલે એના માટે કોઈ ભટકવાનું કે દુઃખવાળી યોનીની ગતિ તો કે થશે જ નહીં. એટલે ભગવદ્ ગીતાનું વાક્ય છે, સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત, કે વ્યક્તિએ શ્રેયસ માર્ગમાં થોડું બી પાપા પગલી શરૂ કર્યું છે તો બી એને કદી એટલે કદી હવે એની દુર્ગતિ થશે નો, નેવર. ભગવાનનું એવા એનો ભગવદ્ ગીતામાં બહુ બધી જગ્યાએ અભય વચન છે. ભગવાન આમ સો ટકા એસ્યોરન્સ આપે કે નમે ભક્ત પ્રણશ્યતિ, મારા ભક્તને કોઈ દી નાશ જ નથી થતો. એટલે ગરુડ પુરાણનું વર્ણન છે ઈ આવા ભયંકર ભયંકર ઈ એ પેલું જે અમારો રાજકોટનો અગ્નિકાંડ જે છે એવા બધા બેદરકાર લોકો માટે ગરુડ પુરાણ છે. તમારા બધા માટે તો કે રાજમાર્ગ ભગવાને રાખ્યો છે. ખરેખર જે લોકો ગુરુ પાસે જઈને આપણા મહાન શાસ્ત્રનો સ્ટડી કરે, મનન કરે, પોતાની ભક્તિ કરતા હોય, કદી દુર્ગતિ નહીં, ક્યારેય ના થાય.